ખેડૂત મિત્રો, નેમોટેડ, કાળી ફૂગ, સફેદ ફૂગ અને છોડનો વિકાસનો મોટો પ્રશ્ન છે શિયાળુ તમામ પાકમાં, ખાસ કરી અને તુવેરમાં. એના માટે બધે માટે એક પ્રોડક્ટ બેસ્ટ, બધેમાં સારામાં સારું રિઝલ્ટ આપે છે.
મારે તુવેર છે, તુવેરમાં ગોટા વળે છે, તુવેર બેહી જાય છે, હુકારો આવે છે, તો એના વિશે કંઈક માહિતી આપો.
બધા ખેડૂત મિત્રોને મારે ખાસ કહેવાનું છે કે તુવેર અત્યારે મોટો પ્રશ્ન છે. તુવેર પીળી પડે છે, તુવેરના પાનની કિનારી સુકાય છે, તુવેરમાં સુકારો છે, ફૂટ નથી થતી, ગ્રોથ નથી કરતી. એના માટે બેસ્ટ વસ્તુ છે એની નીચે નેમોટેડ. એમાં નિલેશભાઈ, એમાં નેમોટેડનો પ્રશ્ન હોય, કાળી ફૂગનો પ્રશ્ન હોય, સફેદ ફૂગનો પ્રશ્ન હોય અને ખાસ કરીને આમાં માઇકોરાજા આવે.
માઇક્રોરાજા.
માઇકોરાજા જે મૂળનો વિકાસ કરશે અને જે આપણા જમીનની અંદર પોષક તત્વો છોડને લેવામાં ઝાઝી મદદ કરશે, એટલે બહુ કામની વસ્તુ છે. અને નિલેશભાઈ, આની કોઈ એટલી કિંમત નથી. તમામ ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું, નેમોટેડનો કોઈ રાસાયણિક ઇલાજ નથી. અને ખાસ ખેડૂત મિત્રો, આ જૈવિક વસ્તુ છે. આપણી જમીનને બિલકુલ નુકસાન નહીં કરે, બેક્ટેરિયલ વસ્તુ છે અને આ કીટમાં બધું આવી જાય છે. પણ ખાસ ધ્યાન એટલું રાખવાનું છે ખેડૂત મિત્રો, આ નાખ્યા પછી અને નાખ્યા પહેલા 5 દી, નાખ્યા પહેલા 5 દી કોઈ રાસાયણિક દવા નહીં, કોઈ રાસાયણિક ખાતર નહીં. અને આ ઉપયોગ કર્યા પછી 5થી 6 દિવસ કોઈ રાસાયણિક દવા નહીં, કોઈ રાસાયણિક ખાતર નહીં, બિલકુલ નથી આપવાનું. કારણ કે આ બેક્ટેરિયલ છે. જો આ બધું આવશે તો આના બેક્ટેરિયા મરી જશે અને આનું રિઝલ્ટ નહીં મળે. અને બીજું, જમીનમાં ભેજ હોવો ખાસ જરૂરી છે અને સારામાં સારું રિઝલ્ટ આપશે આ બધેયમાં.
રાજુભાઈ, આની કિંમત શું છે? આની માપસાઈ શું છે?
નિલેશભાઈ, આ કીટ છે તે બધાય જે ટાઇકોડર્મા, સુડોમા અને માઇકોરાજા મળી અને 100 કિલોમાં આવે છે. અને 5 વીઘામાં આપણે જો 16 ગુઠાનો વીઘો આવે ખેડૂત મિત્રો, આ 5 વીઘામાં નાખવાનું છે. અને આ 100 કિલાની કિંમત બજારમાં અંદાજિત, અને કંપની પણ સંજીવની છે. આ કંપની ખેડૂત મિત્રો સંજીવની છે. અને અંદાજિત કિંમત બજારમાં, પછી એરિયા વાઇઝ થોડો ઘણો ફેર પડી શકતો હોય, પણ આ કિંમત 100 કિલાની નિલેશભાઈ બજારમાં અંદાજિત કિંમત 900 રૂપિયાની આસપાસ હોઈ શકે. પણ
રાજુભાઈ, પાણી સાથે પાવાનું હોય કે પંપે છાંટવાનું હોય?
નિલેશભાઈ, નથી પાણી સાથે પાવાનું કે નથી પંપે નાખવાનું. પાણી સાથે કદાચ તમે પાઈ શકો, પણ તો એમાં ખેતરમાં આપણું બેલેન્સ જળવાતું નથી. એટલે મારી એવી સલાહ છે કે જે આપણું સાણિયું ખાતર હોય અથવા રેતી અથવા માટી, એમાં ભેળવી અને 5 વીઘામાં બધે સરખું છટાઈ જાય નખ બધે હરખું માપ જળવાઈ રહીએ એમ નાખી દેવાનું છે. પછી તમે 2 દી પછી પાણી પાઈ દો. લીલા જમીન લીલી હોય તો એ નાખવાનું છે. પછી 2 દી પછી પાણી પાઈ દો એટલે 3થી 4 દિવસમાં આ એનું કામ ચાલુ કરી દે અને ધીરે ધીરે નેમોટેડ, ખાસ કરીને નેમોટેડ ઉપર અસર કરશે, કાળી ફૂગ ઉપર અસર કરશે, સફેદ ફૂગ ઉપર અસર કરશે અને મૂળનો વિકાસ કરશે, એટલે છોડ ધીરે ધીરે ગ્રોથ કરશે અને ઉત્પાદન પણ સારું મળશે.
તો ખેડૂત મિત્રો, શિયાળુ કોઈ પણ પાક હોય, તમારો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. અને આ પ્રોડક્ટ વિશે રાજુભાઈ જે માહિતી આપી સંપૂર્ણ અને જૈવિક છે, ખાસ કરીને ઈલાજ જૈવિક કરવો જોઈએ. અને જો તમે પણ અમારા ખેડૂતભાઈ જોડાવા માંગતા હોય તો અમારી સાથે જોડાઈ જજો. અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. મળીએ છે બીજા વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.